આત્મવિશ્વાસ આવે છે ક્યાંથી? આત્મવિશ્વાસ કેવી રીતે મળે છે, કેવી રીતે ઉત્પન્ન કરી શકાય? દરરોજ નર્ચરિંગ કરશો તો ઉગશે, નહીં તો સુકાઈ જશે. આત્મવિશ્વાસના ત્રણ મૂળભૂત સ્ત્રોત છે: અનુભવો, વિશ્વાસ, જ્ઞાન અને તૈયારી. અનુભવો એટલે એક્સપિરિયન્સીસ, કે પોતાની જાત ઉપર રહેલા અનુભવોના વિશ્વાસનો એક બહુ મોટો ફાળો છે. જ્ઞાન અને તૈયારી, તમારું નોલેજ અને પ્રિપરેશન કેવી છે કોઈ પણ ટાસ્કને કરવા માટે, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. યાદ રાખો મિત્રો, આત્મવિશ્વાસ એ ક્યાંય બહાર નથી. નમસ્કાર મિત્રો, પહેલા એપિસોડમાં આપણે એ જોયું કે આત્મવિશ્વાસ એટલે શું અને આજે આપણે એ સમજવાના છે કે આત્મવિશ્વાસ આવે છે ક્યાંથી. હું છું સીડ, Evolve એમમાં આપ સૌનું સ્વાગત કરું છું. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આત્મવિશ્વાસ ક્યાંથી આવે છે એ સમજીએ. આત્મવિશ્વાસ કોઈ આકાશમાંથી નથી પડતો. આત્મવિશ્વાસ કોઈ દુકાનમાં વેચાતો નથી મળતો. એ તો આપણા અંદરના વિશ્વાસમાંથી જન્મ લે છે. આત્મવિશ્વાસ કેવી રીતે મળે છે, કેવી રીતે ઉત્પન્ન કરી શકાય, તેના માટે આજે આપણે વાત કરવાના છીએ. એક ગામમાં બે ખેડૂત હતા, દેવ અને અર્જુન. બંને ખેતરમાં બીજ વાવતા. દેવ દરરોજ બીજને પાણી આપતો, ખાતર આપતો અને એમાં સૂર્યપ્રકાશ પ્રોપરલી મળી રહે છે કે નહીં એનું ધ્યાન રાખતો. જ્યારે અર્જુન એ બીજને રોજ જે ચકાસતો કે તેમાં અંકુર ફૂટ્યા કે નહીં. થોડા સમય બાદ એવું જાણવા મળ્યું કે દેવના ખેતરમાં હરિયાળી ફેલાઈ ગઈ, જ્યારે અર્જુનના ખેતરમાં કંઈ પણ જોવા ના મળ્યું. આત્મવિશ્વાસને પણ કંઈક આવું જ છે. સતત પ્રેક્ટિસ, અનુભવ અને વિશ્વાસમાંથી ઉત્પન્ન થાય છે આત્મવિશ્વાસ. દરરોજ નર્ચરિંગ કરશો તો ઉગશે, નહીં તો સુકાઈ જશે. આત્મવિશ્વાસના ત્રણ મૂળભૂત સ્ત્રોત છે: અનુભવો, વિશ્વાસ, જ્ઞાન અને તૈયારી. આ ત્રણે ત્રણ વસ્તુઓને સમજવા માટે એક પછી એક વાત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ અનુભવોની. અનુભવો એટલે એક્સપિરિયન્સીસ. દરરોજના જીવનમાં જે રીતે આપણે નાના નાના સફળ કામો કરીએ છીએ, નાની નાની સફળતાઓ મેળવીએ છીએ, જેવી કે પરીક્ષામાં પાસ થવું, સ્ટેજ ઉપર ઊભા રહેવું, નાના નાના ટાસ્ક પૂરા કરવા, આ બધું મળીને આપણને અંદરમાંથી એક અવાજ ઉત્પન્ન કરે છે કે હું કરી શકું છું. યાદ રાખજો મિત્રો, આત્મવિશ્વાસમાં વિશ્વાસનો, એટલે કે પોતાની જાત ઉપર રહેલા અનુભવોના વિશ્વાસનો એક બહુ મોટો ફાળો છે અને અનુભવો એનો સૌથી મોટો એક ખજાનો છે. આથી કોઈ વ્યક્તિને જો આત્મવિશ્વાસ મેળવવો હોય તો એના માટે સૌથી પહેલો જે અખૂટ સ્ત્રોત છે એ એના અનુભવો છે. હવે વાત કરીએ વિશ્વાસની. વિશ્વાસ એટલે બિલીફ સિસ્ટમ.
રોજિંદા જીવનમાં આપણી આસપાસના લોકો જે આપણને પ્રોત્સાહક વાણી આપે છે, જેમ કે શિક્ષકે આપણને સમજાવેલી પ્રોત્સાહક વાણી, આપણી આસપાસ આપણા પરિવારનો આપણને સહારો, આપણા મિત્રોની આપણી સાથે થયેલી પોઝિટિવ વાતો, એ આપણને એક વિશ્વાસ, એક બિલીફ સિસ્ટમ ઉત્પન્ન કરે છે કે આપણે આ કરી શકીએ છીએ. વિશ્વાસ હોવો એ બહુ જરૂરી છે અને વિશ્વાસમાં બે પ્રકાર હોય છે. એક હોય છે સકારાત્મક વિશ્વાસ અને એક હોય છે નકારાત્મક વિશ્વાસ. જો વિશ્વાસ સકારાત્મક છે તો આત્મવિશ્વાસ ફૂટીને ઉગડે છે અને જો વિશ્વાસ નકારાત્મક છે તો આત્મવિશ્વાસ જરૂરથી ખૂટે છે. અને ત્રીજી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, જ્ઞાન અને તૈયારી. તમારું નોલેજ અને પ્રિપરેશન કેવી છે કોઈ પણ ટાસ્કને કરવા માટે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. જ્યારે આપણે તૈયાર હોઈએ છીએ કોઈ પણ પરીક્ષા માટે, કોઈ પણ ઇન્ટરવ્યૂ માટે, કોઈ પણ નાના મોટા કામ કરવા માટે આપણે જ્યારે તૈયાર થઈને જઈએ છીએ ત્યારે આપણને એક શોર્ટકટ મળી જાય છે. આપણો આત્મવિશ્વાસ એ વખતે સારો દેખાવાનો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આના માટે ઘણા બધા આપણા જીવનમાં બનેલા અનુભવો આપણને આ શીખવાડતા પણ હોય છે. જેમ કે તમે કોઈ પર્ટિક્યુલર ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છો અને ઇન્ટરવ્યૂ માટે જ્યારે તમે ત્યાં પહોંચો છો અને તમે જે રીતે ઇન્ટરવ્યૂ આપો છો એમાં બે પાસા ઉભરીને આવે છે. સામેવાળા વ્યક્તિને ખબર પડી જશે કે તમે તૈયાર થઈને ઇન્ટરવ્યૂ આપો છો કે તમે તૈયારી વગર આવ્યા છો. જો તમે તૈયાર થઈને ઇન્ટરવ્યૂ આપતા હશો તો ડેફિનેટલી તમારામાં એક આત્મવિશ્વાસ ઝળકશે, પણ જો તમારી તૈયારી નહીં હોય તો ડેફિનેટલી એ લોકોને ખબર પડી જશે કે આ વ્યક્તિએ સંપૂર્ણ રીતે તૈયારી નથી કરી અને એના માટે એને એ કામ મળવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જશે. એટલે મારા એક મેન્ટોર હતા જેમનું નામ હતું બ્રાયન ટ્રેસી. બ્રાયન ટ્રેસીએ એવું સમજાવેલું છે કે તમારી પ્રિપરેશન હંડ્રેડ પર્સન્ટ હોવી જ જોઈએ જો તમે કોઈ કામ કરવા માટે આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છો. આથી પ્રિપરેશન, પ્રી પ્લાનિંગ નાના નાના કામો માટે કરવું જ જોઈએ. એવું નથી કે બહુ મોટા કામ હોય ત્યારે જ પ્રિપેર કરવું. નાના રોજિંદા કામો માટે પણ પ્રિપરેશન કરવી જ જોઈએ. અને એ પણ ધ્યાન રાખો, આ એક શોર્ટકટ છે એટલા માટે કહું છું કે તમે જે કામ રોજે કરી રહ્યા છો એના માટે પણ થોડી પ્રિપરેશન કરશો તો સફળતા બહુ જ સરસ રીતે મળશે. હવે વાત કરીએ આત્મવિશ્વાસને ખાઈ જતા અવરોધો. તમે તમારી જાતને બીજા કોઈ પણ વ્યક્તિ સાથે કમ્પેર કરશો એ પર્ટિક્યુલર ટાસ્ક માટે, એટલે ડેફિનેટલી તમારો આત્મવિશ્વાસ ડ્રોપ થશે જ. એટલે હંમેશા કમ્પેરિઝન કરવી પણ પોતાની જાત સાથે કરવી કે લાસ્ટ ટાઈમ તમે કેવું કર્યું અને હવે તમે કેવું કરવા જઈ રહ્યા છો. પણ બીજા કોઈ વ્યક્તિ સાથે, બીજા કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ સાથે એ મોમેન્ટ ઉપર કમ્પેરિઝન ક્યારેય કરવી નહીં. બીજો મુદ્દો છે ભૂતકાળની નિષ્ફળતા. તું એકવાર હારી ગયો છે એટલે હંમેશા હારી જઈશ, આ ભાવના ખોટી છે.
હંમેશા હારમાંથી આપણે નવા પોઈન્ટ્સને શીખવાના છે અને આગળ વધવાનો પ્રયત્ન કરવાનો છે. એટલે ભૂતકાળની નિષ્ફળતા ડેફિનેટલી આત્મવિશ્વાસ માટે એક અવરોધ છે, પણ કોન્શિયસલી એવું ધ્યાન રાખવાનું છે કે આ નિષ્ફળતાઓમાંથી જે આપણને શીખવા મળ્યું છે એને આપણે આગળના પ્રયત્નોમાં ઉમેરીને આગળ વધવાનું છે. અને ત્રીજો મુદ્દો છે અન્ય લોકોના મંતવ્યો. અન્ય લોકોના મંતવ્યો હંમેશા જરૂરી હોય છે, પણ જો એ મંતવ્યો તમારા આત્મવિશ્વાસને તોડતા હોય તો એ મંતવ્યો સારા નથી. કોઈ વ્યક્તિ તમને એવું કહે કે ના ભાઈ તું કરી શકીશ, તો ડેફિનેટલી એને સ્વીકારી લો. પણ જો કોઈ વ્યક્તિ તમને એવું કહે કે તું નહીં કરી શકે, તો એ મંતવ્યો તમારા માટે બિલકુલ કામના નથી, કારણ કે એ તમારા આત્મવિશ્વાસને પૂરેપૂરા ડ્રોપ ડાઉન કરી દેશે. તમારે તમારી જાત સાથે અને તમારી આજુબાજુના લોકો સાથે હંમેશા એવી રીતે વાત કરવી પડશે કે જેથી કરીને તમારો આત્મવિશ્વાસ ઉચકાય, પડી ના જાય. ધ્યાન રાખજો. મિત્રો, આજે આપણે એક પ્રેક્ટિકલ એક્સરસાઇઝ કરીએ જેથી કરીને આત્મવિશ્વાસમાં વધારો કેવી રીતે કરી શકાય એનો તમને ખ્યાલ આવશે. સૌથી પહેલાં તમે આંખો બંધ કરો. આંખો બંધ કર્યા પછી તમે તમારા જીવનમાં એટલે કે ભૂતકાળમાં એવી કોઈ પણ એક નાની સફળતા મેળવી હોય એને યાદ કરો. એ યાદ કરીને એ ક્ષણને ફરીવાર આ ક્ષણમાં જીવવાનો પ્રયત્ન કરો. જ્યારે તમે આવું કરશો ત્યારે ડેફિનેટલી તમારી અંદરથી એક ઇમોશન્સ ક્રિએટ થશે કે તમે એ વિનિંગ મોમેન્ટમાં છો અને એ વિનિંગ મોમેન્ટમાં રહીને તમે એને જીવી રહ્યા છો. આ વસ્તુ રોજે બે મિનિટ કરવાની છે અને રોજે જ્યારે બે મિનિટ કરશો ત્યારે બે વસ્તુ થવાની છે તમારી સાથે. નંબર વન, કે તમને એ જૂની જે સફળતા છે એનો એક આનંદ થવાનો છે અને બીજું કે તમને આ પળમાં એના માટે સફળ થવા માટેનો સંપૂર્ણ આત્મવિશ્વાસ મળી જવાનો છે. આથી આ પ્રયોગ રોજે બે મિનિટ કરવો જોઈએ અને વિઝ્યુલાઇઝેશનને જેટલું બને એટલું વધારે ક્રિએટિવ બનાવજો, જેથી કરીને તમે તમારા પ્રેઝન્ટને બહુ જ સક્સેસફુલ બનાવી શકો. તો મિત્રો, આત્મવિશ્વાસ ક્યાંથી આવે છે એની હવે શોર્ટમાં વાત કરી દઈએ. સૌથી પહેલાં તમારા અનુભવોમાંથી, એટલે કે તમારી નાની નાની જીતમાંથી. બીજું સકારાત્મક વિશ્વાસમાંથી અને ત્રીજું છે સંપૂર્ણ જ્ઞાન અને તૈયારી સાથે. જ્ઞાન ઓછું હશે ને તો ક્યારેક ચાલી જશે, પણ તમારી તૈયારી એ પર્ટિક્યુલર ટાસ્ક માટે પૂરેપૂરી હોવી જોઈએ. અર્થ એ નથી કે જ્ઞાન નથી લેવાનું. સમય જતાં ધીરે ધીરે જ્ઞાનમાં વધારો કરો, તૈયારી પૂરી કરો અને સફળ થવા માટે પ્રયત્ન કરો. તો એક છે ખજાનો અને બીજો છે શોર્ટકટ. ખજાનો છે તમારા અનુભવો અને શોર્ટકટ છે તમારી તૈયારી. યાદ રાખો મિત્રો, આત્મવિશ્વાસ એ ક્યાંય બહાર નથી, એ આપણી અંદર આપણા દિલમાંથી ઉત્પન્ન થાય છે. અને આગળના એપિસોડમાં આપણે ચોક્કસથી એવું સમજવાના છીએ કે આત્મવિશ્વાસને ડ્રિફ્ટ ફટાફટ મેળવવા માટેના ત્રણ સરળ પગલાં કયા છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું છું સીડ અને Evolve એમમાં તમે જોડાઈ રહેજો અને કમેન્ટમાં એવું લખવાનું ભૂલતા નહીં કે તમને એવી કઈ સફળતા મળી છે કે જે તમારો આત્મવિશ્વાસ દરરોજ વધારવામાં મદદ કરે છે. અને હંમેશા આ વિડીયોઝને જોતા રહો. આ વિડીયોઝ મારફતે તમને સફળતા મળવાના સો ટકા ચાન્સીસ છે અને એ વિશ્વાસ હું તમને અપાવું છું, એ આત્મવિશ્વાસ મારો છે. Thank you, thank you for watching.